કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું સ્વાદમાં એકદમ ચટપટી અને ટેસ્ટી એવી મિની કચોરીની રેસીપી. ખૂબ જ ઓછી મહેનતમાં આ કચોરી સ્વાદમાં એટલી ટેસ્ટી બને છે કે તમે એને વારંવાર બનાવશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. કચોરીનું સ્ટફિંગ બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝના પાંચ નંગ જેટલા બટાકા લીધા છે. તેની સાથે મેં એક બાઉલ ભરીને લીલી તુવેરના દાણા લીધા છે. શક્ય હોય ત્યાં સુધી બટાકા અને તુવરના દાણાનું માપ સપ્રમાણ રાખવું. હવે એક કુકરની અંદર આ રીતે સ્ટેન્ડ ગોઠવી આપણે તેમાં બે કપ પાણી ઉમેરીશું. પછી આ રીતની કોઈપણ કાણાવાળી કે સાદી ડીશ ગોઠવી દઈશું અને તેના પર આપણા બટાકા બાફવા માટે મૂકી દઈશું. અહીં બટાકાને બાફવા માટે આપણે તેને સીધા પાણીમાં જ નથી રાખવાના, આથી બટાકાને પાણીની સપાટીથી અલગ રાખીશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી આ બટાકાને બાફવા માટે લઈ લઈશું. બટાકાને બાફવા માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર વિસલ થવા દઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી કુકરને સારી રીતે ઠરવા દઈશું. કુકર ઠરી જાય એટલે તેમાં રહેલી બધી જ હવા કાઢી દઈ કુકરનું ઢાંકણ ખોલી જોઈ લઈશું. અહીં આપણા બટાકા સારી રીતે અંદર સુધી કૂક થયા છે કે નહીં તે ચેક કરવા માટે કોઈ છરી કે આ રીતની ટૂથપીકની મદદથી ચેક કરી લઈશું. આપણા બટાકા એકદમ સરસ રીતે અંદર સુધી કૂક થઈ ગયા છે. તો હવે આ બટાકાને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને બટાકા ઠંડા થાય ત્યાં સુધી તેને રેસ્ટ આપીશું. આપણા બટાકા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે તુવરના દાણાને પણ બાફી લઈશું. તો તે માટે એક ડીશ કે વાટકીને સ્ટેન્ડ પર રાખી તેમાં આપણે બધા તુવરના દાણા એડ કરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. અહીં આપણે બટાકા કે તુવરના દાણાને પાણીમાં રાખીને નથી બાફવાના, આથી તે એકદમ ડ્રાય રહેશે, જેથી આપણી કચોરી બનાવવા માટેનું સ્ટફિંગ ઢીલું નહીં બને. હવે આ તુવરના દાણાને કૂક કરવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર બે વિસલ કરી લઈશું. બે વિસલ થઈ ગઈ છે, તો હવે કુકરમાં રહેલી બધી જ હવા બહાર કાઢી તુવરના દાણાને જોઈ લઈએ. તો આપણા બધા જ દાણા સારી રીતે કૂક થઈ ગયા છે. દાણાને આંગળીની મદદથી પ્રેસ કરીએ તો તે એકદમ આસાનીથી મેશ થઈ જાય છે, મતલબ કે આપણા તુવરના દાણા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ દાણાને આપણે કુકરમાંથી કાઢી લઈએ અને તેને સારી રીતે ઠંડા થાય ત્યાં સુધી રેસ્ટ આપીશું. વીસ મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણા બટાકા સારી રીતે ઠળી ગયા છે. તો હવે આ બધા જ બટાકાની છાલનો ભાગ કાઢી લઈશું.
હવે આ બધા જ બટાકાને આપણે એક વાસણમાં સ્ટફિંગ બનાવવા માટે લઈ લઈશું અને તેને મેશરની મદદથી સારી રીતે મેશ કરી લઈશું. બટાકા સારી રીતે મેશ થઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, એક ચમચી શેકેલા જીરુંનો પાવડર, એક મોટી ચમચી જેટલી દરેલી ખાંડ, એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, દોઢ ચમચી જેટલો લીંબુનો રસ તેમજ વન ફોર્થ કપ જેટલા લીલા કોથમીરના પાન એડ કરી દઈશું. પંદર મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણા તુવરના દાણા પણ સારી રીતે ઠળી ગયા છે. તો હવે આ દાણાને પણ સ્ટફિંગમાં એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને હાથની મદદથી બરોબર મિક્સ કરી લઈશું. અહીં તમે ખાંડ અને લીંબુનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો. બધી જ વસ્તુ બરોબર મિક્સ થઈ જાય એટલે આ સ્ટફિંગને ઢાંકણ ઢાંકી સાઈડ પર રાખી દઈશું અને કચોરીના બહારના લેયર માટે લોટ બાંધી લઈશું. તો તે માટે મેં અહીં બે કપ મેદો લીધો છે. તમે મેદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ વાપરી શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધી ચમચી અજમાને આ રીતે હથેળીમાં મસળીને એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તેથી કચોરીને તળતી વખતે ખાંડ કેરેમલાઇઝ થવાથી કચોરીના બહારના લેયરનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, પરંતુ લીંબુનો રસ એડ કરવાથી કચોરીનું બહારનું લેયર એકદમ લીસું તૈયાર થાય છે. હવે તેમાં મોણ માટે ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરશું અને આ બધી જ વસ્તુને હાથની મદદથી બરોબર મિક્સ કરી લઈશું. આપણી કચોરીનું બહારનું પડ એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનાવવા માટે તેમાં મોણનું પ્રમાણ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. તો તે માટે મોણને ચેક કરવા લોટને આ રીતે મુઠ્ઠીમાં બાંધીએ તો આપણો લોટ સારી રીતે ભેગો થઈ જાય છે. તો બસ આ રીતનું મુઠ્ઠી પડતું મોણ આપણે અહીં એડ કરવાનું છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ તેનો એકદમ સરસ સ્મૂથ અને કઠણ લોટ બાંધી લઈશું. અહીં આપણે લોટને રોટલીના લોટ કરતાં સહેજ કઠણ અને ભાખરીના લોટ કરતાં સહેજ નરમ એવો લોટ બાંધી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. લોટને તમને હાથની આંગળીની મદદથી પ્રેસ કરીને બતાવું તો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે.
બસ આ રીતનો લોટ આપણે અહીં બાંધી લેવાનો છે. હવે આ લોટને ઢાંકણ ઢાંકી દસ મિનિટ માટેનો રેસ્ટ આપીશું, જેથી લોટ સારી રીતે સેટ થઈ જાય. હવે આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગમાંથી નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશું, જેથી કચોરી બનાવતી વખતે સ્ટફિંગનું એકસરખું માપ જળવાય અને હાથ પણ વધુ પડતા ના બગડે. તો આપણે આ રીતે બધા સ્ટફિંગમાંથી બોલ્સ તૈયાર કરી લઈશું. સ્ટફિંગ માટે આપણા બોલ્સ એકદમ રેડી છે. તો હવે આપણે તેને કચોરી બનાવવા માટે લઈ લઈએ. દસ મિનિટ જેવું થવા આવ્યું છે, તો હવે આપણે લોટને ખોલીને જોઈ લઈએ તો આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી થોડો થોડો લોટ લઈ પૂરીની સાઈઝના લુવા તૈયાર કરી લઈશું. અહીં આપણે મિની કચોરી બનાવવાની હોવાથી કચોરી બનાવવા માટે લોટના લુવા પણ નાના જ બનાવવાના છે. આ લુવાને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. હવે પૂરી વણવાની ઝંઝટ વગર આ લુવામાંથી આપણે ફટાફટ કચોરી તૈયાર કરશું. તો તે માટે પૂરી બનાવવાના પ્રેસ મશીનને આપણે થોડું તેલથી ગ્રીસ કરી લઈશું અને તેમાં લુવો મૂકી પ્રેસ કરી તેમાંથી મીડિયમ થિકનેસવાળી પૂરી તૈયાર કરી લઈશું. અહીં આપણે કચોરી બનાવવા એકસાથે બે પૂરી તૈયાર કરવાની છે. ત્યારબાદ હાથથી કચોરી બનાવવાની ઝંઝટ કર્યા વગર બજારમાં મળતા આ રીતના કચોરી બનાવવાના મોલ્ડને સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ તેના એક ભાગમાં પૂરી ગોઠવી તેના પર આપણે બનાવેલો સ્ટફિંગનો એક બોલ્સ ગોઠવી દઈશું અને પૂરીના કિનારીના ભાગને સહેજ પાણીવાળી આંગળી કરી ફેરવી લઈશું. ત્યારબાદ બીજી પૂરીને તેના પર ગોઠવી મોલ્ડને બરોબર પ્રેસ કરી લઈશું અને વધારાના લોટને અલગ કરી લઈશું. હવે મોલ્ડ ખોલીને જોઈ લઈએ તો આપણી કચોરી એકદમ સરસ રીતે અને ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. મોલ્ડને તેલથી ગ્રીસ કરેલું હોવાથી કચોરી એકદમ આસાનીથી ડીમોલ્ડ કરી શકાય છે. તમે જોઈ શકો છો કે આપણી કચોરી એકદમ પરફેક્ટ લુક સાથે તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે બાકીની કચોરીઓ પણ તૈયાર કરી લઈએ. અહીં ખૂબ જ ઓછા સમયમાં ફટાફટ આપણી ઘણી બધી કચોરીઓ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ કચોરીને તળી લઈએ. કચોરી તળવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ થવા માટે રાખ્યું હતું. હવે આ તેલ બરોબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે લોટનો નાનો ટુકડો આપણે તેલમાં એડ કરી લઈશું. આપણો લોટ થોડીવાર નીચે તળિયે રહીને પછી ઉપર આવે છે.
મતલબ કે તેલ વધુ ગરમ નથી. તો બસ કચોરી તરવા માટે આ રીતનું તેલ બિલકુલ પરફેક્ટ છે. તો હવે આપણે તેમાં કચોરી એડ કરી દઈશું. અહીં આપણા તેલમાં સમાઈ શકે તેટલી જ કચોરી આપણે એડ કરવાની છે, જેથી આપણી કચોરી એકદમ સારી રીતે તળાઈ શકે. શરૂઆતમાં કચોરીને પલટાવવાની ઉતાવળ બિલકુલ નથી કરવાની. દોઢથી બે મિનિટ જેવું થવા આવ્યું છે, તો હવે આ કચોરીને આપણે ઝારાની મદદથી પલટાવી લઈશું અને તેને બીજી બાજુથી પણ સારી રીતે તળી લઈશું. અહીં આપણે કચોરીને મીડિયમ ગેસની ફ્લેમ પર સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પલટાવતા જઈને તળી લેવાની છે. કચોરીને આપણે સતત પલટાવતા રહીશું, જેથી કચોરી બંને બાજુથી એક સરખી કૂક થાય અને તેનો કલર પણ બંને બાજુથી એક સરખો જ આવે. સાતથી આઠ મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણી કચોરી બંને બાજુથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આ કચોરીને ઝારાની મદદથી બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી કચોરીનું લેયર કોઈપણ જાતના બબલ્સ વગરનું એકદમ લીસું અને પરફેક્ટ તૈયાર થયું છે. કચોરીનું બહારનું પડ એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા બન્યું છે. તો હવે આ રીતે બાકીની કચોરીઓ પણ તળી લઈએ. આપણી કચોરીઓ તળાઈ ગઈ છે. તો હવે આ કચોરીને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો દહીં, લાલ ચટણી અને ગ્રીન ચટણી જોડે ખાવાની ખૂબ જ મજા આવે તેવી આપણી ચટપટી અને ટેસ્ટી એવી મિની કચોરી તૈયાર છે. આ કચોરીને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ કચોરી તમને એટલી પસંદ આવશે કે તમે એને વારંવાર બનાવશો. આ કચોરીને સર્વ કરવાની બીજી એક રીત જોઈ લઈએ તો કચોરીના વચ્ચેના ભાગને પ્રેસ કરી તેને સર્વિંગ પ્લેટમાં રાખી દઈશું. હવે તેની ઉપર ગ્રીન ચટણી, દહીં, લાલ ચટણી તેમજ થોડી સેવ એડ કરી તેને સર્વ કરી લઈશું. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી મિની કચોરી તૈયાર છે. કચોરીને તમને તોડીને બતાવું તો આપણી કચોરી ઠંડી થયા પછી પણ તેનું બહારનું પણ એટલું જ ક્રિસ્પી અને તેની અંદરનો માવો પણ એટલો સરસ ડ્રાય બન્યો છે. તો ઘરમાં નાના મોટા સૌને ભાવે તેવી આ ચટપટી અને મિની કચોરી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.